જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. અમરત બાપાના મસાણી meldi માતાના સાનિધ્યના અંદર દાન કરવાની અનોખી રીત અમરત બાપાએ એમના પ્રવચનના માધ્યમથી લાખો ભાવિ ભક્તોને કહી જ દીધી છે. જો તમને ના ખબર હોય તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી વિગતવાર જાણશું કે અમરત બાપાએ દાન કરવા માટે શું વાત કરી હતી. તો મિત્રો, આપણે જાણીએ કે અમરત બાપાની મસાણી meldi માતાના સાનિધ્યના અંદર એક પણ રૂપિયો દાન દક્ષિણામાં લેવાતો નથી. યથાશક્તિ પ્રમાણે જો તમારો ભાવ હોય તો તમે દાન દક્ષિણા કરી શકો છો. કેટલા ભાવિ ભક્તો અમરત બાપાની મસાણી meldi માતાના સાનિધ્યના અંદર આવીને એમનું જીવન પરિવર્તન થઈ ગયા પછી માતાજીને ખરીદી કરતા હોય છે. અમરત બાપાએ એમના મુખે જ કીધું હતું કે ઘણા ખરા લોકો અહીં આવીને માતાજીને તોલતા હોય છે, માતાજીનો ભાવ કહેતા હોય છે કે હું તમને 10,000 રૂપિયા આપું, તમે મારા ઘરે પગલાં પાડો, હું તમને 50,000 રૂપિયા આપું, તમે મારા દીકરાના લગ્ન કરાવો, તમે મારા ઘરના અંદર આવીને મારું દુઃખ દૂર કરો, હું માતાજીને ગાડી અર્પણ કરીશ. ત્યારે જ અમરત બાપાએ એમના મુખે જ કીધું કે આવા ભાવિ ભક્તોને જ્યારે હું એમ કહું કે તારું કરોડનું કામ થયું હોય, ખાલી 5 કુવાસીને કન્યાદાન કરી દે, તો તરતના તરત એ લોકો ના પાડી દેશે. ત્યારે જ એમને દુઃખ થયું હતું અને એમને કીધું કે તમે જો તમારી કુળદેવીના સામે આવી વાત કરો કે માતાજી મારું કામ સારું કરી દે, હું તને 50,000 રૂપિયા દાનમાં આપીશ, તો શું તમારી કુળદેવી કામ કરશે? તો મિત્રો, અમરત બાપાએ કીધું હતું કે તમારી કુળદેવી જો તમારો હાથ ના ઝાલતી હોય તો અમરતની મસાણી meldi તમારો હાથ કઈ રીતે ઝાલશે? જો ખરેખર તમારે દાન દક્ષિણા કરવું હોય તો 1 રૂપિયાની પણ જો દાન દક્ષિણા કરશો તો પણ એ તમારા લેખે લાગશે, પણ ખાલી ભાવ પ્રગટ કરવાનો. અમરત બાપાના meldi માતાના સાનિધ્યના અંદર હજારો ભક્તોએ એમને કીધું જ છે કે તમારે જો ગાડી જોતી હોય તો ગાડી આપું, તમારે સોનાનું કોઈ વસ્તુ જોતી હોય તો કોઈ સોનાની વસ્તુ આપું, તમારે મંદિરનું કોઈ કામ કરવું હોય તો મંદિરના માટે મોટી દાન દક્ષિણા આપીએ. પણ અમરત બાપાનો તમે ભાવ સાંભળીને તમારા આંખમાંથી પણ આંસુ આવી જશે. મિત્રો, એમનો જે ભાવ હતો એ ભાવ ખરેખર સાંભળવા જેવો હતો. જો તમારામાંથી કોઈ ભક્તને ખબર ના હોય તો સાચી સચોટ માહિતી જાણજો.
એમના સ્વમુખે જ એમણે કીધું હતું કે આ પૈસા જો તમે કોઈ કુવાસી દીકરીની કન્યાદાનમાં વાપરો છો કે કોઈ ગરીબ માણસની સેવામાં વાપરો છો તો અમૃતની meldi રાજી જ છે. પણ આવો ભક્તનો ભાવ હજી સુધી પ્રગટ નથી થતો. જો તમારું કરોડનું કામ થયું હોય તો માતાજીના સાનિધ્યના અંદર જો તમે લાખ રૂપિયા મૂકતા હોય એ તમારો ભાવ છે, પણ સૌ પ્રથમ કોઈ ગરીબની જે નોંધાર છે જો એની સેવામાં એ રૂપિયો વાપરવામાં આવે તો આપણી લક્ષ્મી ચોખ્ખી થઈ જાય અને આપણા ઘરના અંદર બરકત રહે. તો આવી રીતે રીત છે કે જો તમે કોઈ દાન દક્ષિણા કે કોઈ માનતા અમૃત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર માનતા હોય, જો તમારો કરોડનો ભાવ હોય તો તમે કરોડ દક્ષિણામાં આપો, એની ના નથી. પણ જ્યારે અમૃત બાપાએ કીધું હોય કે કુવાસી દીકરીઓને દાન દક્ષિણા કરવી, બ્રાહ્મણોનું અપમાન ના કરવું, તમારા ઘરે જો તમારી કોઈ બેન દીકરી તમારી ફોઈ આવી હોય તો એમને પણ જમાડીને એમનું આગતા સાગતા કરવું. કોઈ પણ ગરીબ માણસ આપણા ઘરે આવ્યો હોય તો આપણા પાસે યથાશક્તિ પ્રમાણે એને જમાડવું, એને દાન દક્ષિણા આપવી. જો આપણા પાસે કપડાં હોય તો તમે એને કપડાં પણ દાન દક્ષિણામાં આપી શકો છો. જો આવા બધા દાન દક્ષિણા કે આવી રીતે ભાવ કરીને જો તમે ભગવાનનું નામ સ્મરણ કરતા હોય તો કુળની દેવી 100% રાજી થાય અને કુળની દેવી રાજી તો જગ રાજી. એટલે જ અમૃત બાપા વારંવાર એક જ વાત કહેતા હોય છે કે ઓળખો તો ઓળખાય.